સૌથી વધારે દૂધ આપવામાં દિયોદર તાલુકામાં પહેલો અને બીજો નંબર મારી ગાયનો. પહેલી ગાયનો, પહેલા નંબરની ગાયનો 44 લીટર દૂધ હતું, 22 લીટર ટાઈમનો રેડી.
હા હા હા
અને બીજા નંબરની ગાયનો હતો 42 લીટર, 21 લીટર ટાઈમનો, 21 લીટર ટાઈમનો.
21 લીટર ટાઈમનો. જ્યારે કે સૌથી વધારે ગાયો બધી વિયાત ઉપર હોય, તાજે તાજે સમજી લો કે જેને આપણે સુવાવડી ગાયો કહીએ, એ ટાઈમે કેટલું દૂધ થાય દૈનિક?
હમ હમ હા હા એ ટાઈમે દૈનિક દૂધ મારું શિયાળામાં થતો તો 400 પ્લસ, 400 પ્લસ.
400 પ્લસ. કેટલી ગાયોમાં?
જે આ 14-15 ગાય છે એનું.
14-15 ગાયોનું.
હા, 15 ગાયનું 400 પ્લસ દૂધ હતું.
એટલે એવરેજ એટલે સમજી લો 25, 26, 27, 28 લીટર દૈનિક એક ગાય દૂધ આપે.
હા, એવરેજ દૈનિક દૂધ 28, 29, 30 લીટર.
પેલા પેલા વેતરમાં સમજી લો કે જે ફાર્મના જે ઓનર છે એ ઊભા છે. પેલા વેતરમાં અત્યારે આ કેટલા મહિનાની કાચી છે?
એ મહિનાની કાચી છે.
મહિનાની કાચી છે. અત્યારે તમે જોઈ લો એની હાઈટ. કેટલું દૂધ આપશો?
લીટર, મતલબ 40 લીટર. ઘણા લોકો ફાર્મમાં જોવા આવે, તમે અમને આ લઈ આલો, આ લઈ આલો, એટલે મારે રોજે રોજ તો ક્યાંથી લઈ આલું?
રાઈટ.
પછી મેં સીધું એજન્સી જ લઈ લીધી.
કેટલું આમ કેટલું વેચાણ છે?
મારો દર મહિનાનો ટર્નઓવર છે 40-45 ટનનો.
40-45. એટલે સમજી લો કે મહિનાની અંદર કેટલા કટા જતા છે?
હા, 45 તો 900 1000 બેગનું થઈ જાય. હા, 1000 બેગનું થઈ જાય.
1000 બેગનું થઈ જાય? આટલું બધું ટર્નઓવર?
એક મહિનાનો 1000 બેગ જાય.
વિયાનના 21 થી 25 દિવસ સમજી લો મહિનો બાકી હોય ને એ ટાઈમે તમે એક આ કટું ખવડાવી દો ને તો મેન તો જે એના જે પેટમાં જે આપણે જે બે સ્કીમથી જે આપણે બીજદોણ કર્યું છે એનો બચ્ચાનો વિકાસ થઈ જાય. પ્લસ ગાય એટલી બધી મજબૂત બની જાય ને કે ગાય વિયાણ પછી તરત એ પીક ઉપર આવી જાય અને જે દૂધ મળવાનું.
હા, જે 15 દિવસે દૂધ ઉપર આવતી હોય એ સીધી તમારા અઠવાડિયા 10 દિવસમાં દૂધ ઉપર આવી જાય, એટલે એક અઠવાડિયાના દૂધનો આપણને ફાયદો થઈ જાય સીધો.
હવે સમજી લો તમે કીધું કે પહેલા આપણે ઘણી બધી કંપનીઓ ટ્રાય કરી, કારગીલ ઉપર આવ્યા પછી કેટલું એમ કેટલી ટકાવારી વધી દૂધમાં કાંઈ?
કારગિલ મને લાયાને લગભગ 8 મહિના જેવું થયું છે, 8થી 10 મહિના વધીને થયા છે.
હા,
એના પછી મને દૂધના પ્રમાણમાં લગભગ 20થી 30%નો વધારો થયો. હા, જે મારી ગાય 12 લીટર દૂધ આલે એ 14 લીટર આવી ગયું સીધી.
20-30%. ટાઈમનું આખા દિવસનું 4-5 લીટર દૂધ વધી ગયું.
આ ટાઈમનું 4-5 લીટર દૂધ વધારે આવે.
મિત્રો નમસ્કાર. મિત્રો આપણે માનપુરા ઝાલોડા આવે. હવે આમ જોવા તો મિત્રો આપણે HF ગાયના ખૂબ ઓછા વિડીયા લઈએ છીએ, પણ જે આ ગાયોના જે ટર્ન ઓવર છે ને, જે દિયોદરમાં જે નંબર આવેલા છે ને પર્ટિક્યુલર સમજી લો એક ગાય સૌથી વધારે દૂધ આપવામાં આમનો નંબર છે દિયોદર તાલુકામાં. ગાયો ખૂબ સારી એવી છે અને દૈનિક ગાયોની જે દૂધ આપવાની જે ક્ષમતા હોય ને સૌથી વધારે છે. ખૂબ મજા આવશે તમને વિડીયામાં, કારણ કે તમારે કંઈક નવું કરવું હોય ને તો સારા એવા પ્રગતિશીલ પશુપાલક હોય ને એમના તમે સમજી લો કે અનુભવ લો ને તો ખૂબ મજા આવે. તો વિડીયામાં તમે અંત સુધી બન્યા રહો, ખૂબ મજા આવશે અને વિડીયાને લાઈક કરજો. નમસ્કાર.
નમસ્કાર,
પહેલાં તો તમે તમારું આખું નામ અને પ્રોપર અહીંનું એડ્રેસ જણાવી લો.
ચૌધરી વિનોદભાઈ લક્ષ્મણભાઈ, ગામ માનપુરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
તો વિનોદભાઈ, જે આ ફાર્મ તમે જે ચલાવો છો મેનેજ તો સમજી લો કે આ બેનના નામે જ ચાલે ને.
હા,
બેનનું નામ છે મંજુલાબેન. અને સમજી લો કે બનાસકાંઠામાં તમે કોઈ બી મંડળીમાં જશો તો જે મોસ્ટ ઓફ જે દૂધ ભરાવામાં જેમના નોમ હોય એ મહિલાના જ હોય, કારણ કે કોઈ બી પુરુષ આગળ વધે એનો મેન જે ફાળો હોય છે એક મહિલાનો હોય છે.
તો સાહેબ, પહેલાં તો અમને એ જણાવો કે આ પશુપાલન ક્ષેત્રની તમારી જે જર્ની, એમ કે શરૂઆત કેવી રીતે થઈ?
હું શરૂઆતમાં તો સાહેબ આપણે ખેતી મારી જોડે 10 વીઘા જેટલી જ છે જમીન, અને શરૂઆતમાં 4-5 ગાયો રાખતા હતા.
હા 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 હા
એના પછી હું પંજાબથી લાવ્યો, છેલ્લા 4-5 વર્ષથી લાવ્યો, બબે ત્રણ બબે ત્રણ ગાયો કરીને લાવ્યો.
હા હા
હાલમાં મારી જોડે 15થી 16 ગાય છે અને દવામાં હાલમાં ચાલુ 14 છે.
15થી 16 ગાયો.
ગયા વર્ષે મારું દૂધ હતું 30,08,000, એના આગળના વર્ષે હતું 32,40,000નું, 32,40,000.
32,40,000. જે આ બધી આ ગાયો બધી તમે પંજાબથી લાવેલી?
આમાં 10 કે 12 પંજાબથી લાવેલો, બાકી ઘરની જ છે.
પંજાબથી લાયા પછી કઈ સમસ્યા તમને?
પંજાબથી લાયા પછી લાંબો રૂટ થાય એટલે થોડે બીમાર થવાની એ બધી શક્યતાઓ વધારે પડતી રહેતી અને ખોરાક અહીં આપણો મેન્ટેન થતો નથી, એટલે થોડો બોડી સ્કોર તૂટવાનો ને બધા પ્રશ્નો રહેતા હતા.
એમ.
પ્રાઇવેટ દાણ ઘણા બધા ઉપયોગ કર્યા, પણ તેમ છતાં સેટલમેન્ટ આવતું નહોતું.
હા.
એના પછી મારા ધ્યાનમાં આવ્યો કારગિલ ફીડ, જે વિશ્વ, હા કારગિલ જે વર્લ્ડની નંબર 1, મેં ગૂગલમાં સર્ચ માર્યો, વર્લ્ડની નંબર 1 એ કંપનીનું દાણ હું લાવ્યો.
કારગિલ? હા
શરૂઆતમાં હું ઉપયોગ કરતો હતો, મારા ગામના 2, 4, 5 લોકો મારી સાથે બબે કટા કે એવું મંગાવતા, એ પણ ઉપયોગ કરતા હતા, રિસ્પોન્સ સારો મળ્યો.
હા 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 હા
પછી મેં કારગિલની એજન્સી પણ લઈ લીધી, એટલે એજન્સી લઈ લીધી.
પછી ડાયરેક્ટ એજન્સી લઈ લીધી.
મારા ઘરે તો ઉપયોગ કરતો હતો, પણ ગામમાં હાલમાં 70% લોકો ગામમાં કારગિલ પશુ આહારનો ઉપયોગ કરે છે.
તો મિત્રો સમજી લો કે શરૂઆત તો એમણે એમની ગાયો પૂરતી કરી હતી અને જે આ કારગિલનું જે રિઝલ્ટ છે એ બધા લોકો સમજી લો કે લેવા જતા પાલનપુર, એટલે બે ચાર બીજા પણ ખેડૂતો એમની સાથે મંગાવતા અને લોકોની જે ડિમાન્ડ હતી ને લોકોની જે માંગ હતી ને જે રિસ્પોન્સ અને જે ગાયોના જે દૂધ મળ્યા છે એ હિસાબે એમણે ખુદ આ કારગિલની એજન્સી લઈ લીધી. 1000 જેવા કટા તમે સેલ કરો છો મહિને, શરૂઆત 8 મહિનાથી.
હા હા, 8 મહિનાથી.
સમજી લો કે કારગિલ અત્યારે લોકોને કારગિલ ફીડ વિશે ઓલરેડી બધાને ખબર તો છે કે ખૂબ સારું રિઝલ્ટ છે, ખૂબ સારું દૂધ મળે છે, પશુઓને જે ગ્રોથ છે, પશુ જે તૈયાર થવામાં જે ઝડપી જે તૈયાર થઈ છે, સમજી લો કે જે તમે કીધું કે 20 મહિના અને 25 મહિનાની અંદર પહેલા વેતનની વાછડું વી જાય.
હમ હમ હા હા
ઘણા બધા લોકોને ખબર નથી હોતી કે કારગિલ ફીડ ક્યાં મળે છે. તો તમારી પાસે એજન્સી છે, તો તમને થોડુંક અમને તમારો મોબાઈલ નંબર આપો, કારણ કે કોઈને લેવું હોય ને તો સહેલાઈથી મળી શકે.
હમ જે કોઈ પણ ભાઈને કારગિલ ફીડ મેળવવું હોય તો મારો કોન્ટેક માનપુરા ઝાલોટામાં મળી રહેશે.
હા,
9428478538 મારો નંબર છે.
તો મિત્રો આપણે સ્ક્રીન ઉપર આપણે મોબાઈલ નંબર આપે છે ભાઈનો, અને ભાઈ પાસે કારગિલ ફીડની એજન્સી છે. એક પશુપાલક જે આત્મનિર્ભર બનવા માટે સમજી લે કે એની જે આર્થિક તંગી હોય ને, કારણ કે સારું ફીડ આપીને જે પશુઓનું દૂધ મળે ને આ એ સારી રીતે જે આવક મેળવી શકે એ જ આપણો મેન ઉદ્દેશ છે. તો ભાઈનો મોબાઈલ નંબર આપણે સ્ક્રીન ઉપર આપેલો છે, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો અને એમની પાસેથી તમે ફીડ ખરીદી શકો છો. આપણે એમની જે એજન્સી છે, સમજી લો કે કઈ જગ્યાએ દેવ પશુ આહાર.
દેવ પશુ આહાર માનપુરા.
સમજી લો કે ગઈ સાલમાં આપણે કેટલાનું દૂધ ભરાવ્યું કીધું તમે?
ગઈ સાલમાં મેં 30,08,000 અને 32,40,000, 32,40,000.
30,08,000. આગળ તમે 32 લાખ 40,000.
હા, 23-24.
એટલે તમે એ 23-24 અને આ 24-25.
અને ગયા વર્ષે મારો 2 લાખ દૂધ ઓછું થવાનું કારણ ગરમીનું પ્રમાણ વધારે પડતું હોવાથી 5 કે 6 ગાય મારી થોડી કાચી વ્યાયેલી હતી.
હા હા હા
એ પ્રશ્નના લીધે થોડું 2 લાખનું દૂધ ઓછું થયું હતું, નહીં તો મારો ટાર્ગેટ હતો 37-38 લાખનો.
ઓછું થયું.
અને જે આ ચાલુ વર્ષમાં છે એનું મારું દૂધ થશે 40 પ્લસનું.
40 પ્લસ થઈ જાય.
હા, 40 પ્લસ થશે.
એનું કારણ, એનું રીઝન?
એનું રીઝન છે કારગિલ ફીડ ખાસ કરીને, અને ટાઈમસર ગાભણ થવામાં આ બધા પ્રશ્નો સોલ્વ થઈ ગયા. હવે મારી ગાયો આ બધી 14 14 ગાયો છે અને 2 ડ્રાય કરેલી છે. આ 14 14 ડ્રાય કરવાની 15-20 દિવસમાં બધી ડ્રાય થઈ જશે. 2 મહિના પછી થોડું ઠંડુ વાતાવરણ થાય એટલે વિયાશે અને એનું પૂરતા પ્રમાણમાં આપણે ઉત્પાદન લઈ શકશું.
આપણી ગાયોમાં સમજી લો કે પર્ટિક્યુલર એક ગાય સૌથી વધારે દૂધ આપવામાં શું રેકોર્ડ છે?
સૌથી વધારે દૂધ આપવામાં દિયોદર તાલુકામાં પહેલો અને બીજો નંબર મારી ગાયનો છે.
ખરેખર?
ખરેખરમાં પહેલી ગાયનો, પહેલા નંબરની ગાયનો 44 લીટર દૂધ હતું, 22 લીટર ટાઈમનો રેડી.
હા હા હા
અને બીજા નંબરની ગાયનો હતો 42 લીટર, 21 લીટર ટાઈમનો, 21 લીટર ટાઈમનો.
21 લીટર ટાઈમનો. ઇનામ કઈ મળ્યા છે ને તમને?
ઇનામ મને પહેલા નંબરવાળી ગાયનો 11,000 બનાસ ડેરી વતી મળ્યું અને બીજા નંબરની ગાયનો મને મળ્યો 5,000.
5,000.
હા, એમ કરીને ટોટલ 16,000 રૂપિયા ઇનામ.
અત્યારે ગાયો મોસ્ટ ઓફ બધી ડ્રાય ઉપર જ હશે,
ટોટલે ટોટલ બધી 14 14 હાલ 15 દિવસમાં બધી ટોટલ ડ્રાય કરવાની છે.
સમજી ગયો. અત્યારે
એમાં એક બે ડ્રાય કરી દીધી છે અને આ બધી ડ્રાય કરવાની જ છે હાલ.
હા, આપણે જે તાજો વિયાર હોય ને, જ્યારે કે સૌથી વધારે ગાયો બધી વિયાત ઉપર હોય, તાજે તાજી સમજી લો કે જેને આપણે સુવાવડી ગાયો કહીએ, એ ટાઈમે કેટલું દૂધ થાય દૈનિક?
હમ હમ હા હા, એ ટાઈમે દૈનિક દૂધ મારું શિયાળામાં થતો તો 400 પ્લસ, 400 પ્લસ, જે આ 14-15 ગાય છે એનું.
400 પ્લસ. કેટલી ગાયોમાં? 14-15 ગાયોનું.
હા, 15 ગાયનું 400 પ્લસ દૂધ.
એટલે એવરેજ એટલે સમજી લો 25, 26, 27, 28 લીટર દૈનિક એક ગાય દૂધ આપે એટલે
હા, એવરેજ દૈનિક દૂધ 28, 29, 30 લીટર.
મારું ખૂબ સારું કહેવાય.
હા,
એટલે આ બ્રીડનો મેન મહત્વ છે કે પછી કોઈ ફીડ?
બ્રીડનું જે છે બ્રીડ અને ફીડ, મેઇન વસ્તુ ફીડ સારું હોય તો જ બ્રીડ સારી રહી શકે.
બ્રીડ, હા, ફીડ. હમ હમ
બ્રીડ તો સારી હોય જ મતલબ, પણ સારો ફીડ હોય તો જ પૂરતું દૂધ ઉત્પાદન આપણે લઈ કરીએ, નકે તો મળે નહીં.
તમે કાર હમ હમ રાઈટ. તો મિત્રો, હવે આપણે એ પણ જોવાનું છે કે ફીડ અહીંયા કયા કયા વાપરે છે એ પણ આપણે જોવાનું છે. પશુપાલકને થોડુંક એમ કે મજબૂત થવું હોય ને તો મુખ્ય સમજી લો કે આપણે ગમે એવું ખેતીમાં ઊંચામાં ઊંચું આપણે બીજ વાપરો, ગમે એ સમજી લો કે બીજવારો આપણે લાવો, પણ એની અંદર આપણે પૂરતો ખોરાક એટલે કે ખાતર અને પાણી ન આપો તો જે કોઈ બી ધાન્ય હોય અથવા બાજરી હોય, ઘઉં હોય, જેનો જે ગ્રોથ હોય ને એ ન જ વધે. તો આપણે સમજી લો કે બ્રીડ સારી હોય પણ એને સંતુલિત આહાર તો મેન આપવો જરૂરી છે.
આપવો જરૂરી.
સંતુલિત આહાર આપો એટલે જે એનું જે દૂધનું જે પ્રોડક્શન છે એ વધી જાય.
હમ હમ
હવે સમજી લો તમે કીધું કે પહેલાં આપણે ઘણી બધી કંપનીઓ ટ્રાય કરી અને તમે કારગિલ ઉપર આવ્યા.
કારગિલ ઉપર આવે.
કારગિલ ઉપર આવ્યા પછી કેટલું એમ કેટલી ટકાવારી વધી દૂધમાં કાંઈ?
કારગિલ મને લાયાને લગભગ 8એક મહિના જેવું થયું છે, 8થી 10 મહિના વધીને થયા છે.
હા,
એના પછી મને દૂધના પ્રમાણમાં લગભગ 20થી 30%નો વધારો થયો. હા, જે મારી ગાય 12 લીટર દૂધ આલે એ 14 લીટર આવી ગયું છે.
20થી 30%. ટાઈમનું આખા દિવસનું 4-5 લીટર દૂધ વધી ગયું.
આ ટાઈમનું 4-5 લીટર દૂધ વધારે આવે.
હા,
અને ફેટ મારો સરેરાશ 4.5 ઉપરની એવરેજ છે મારી. આ વખતે મારો એવરેજ 500 લીટર ઉપરની છે.
અત્યારે સમજી લો કે માર્ચ પછીનો જે હિસાબે અત્યારનું કેટલું ટર્નઓવર થઈ ગયું?
અત્યારનો હાલનો 8,500, 8.5 લાખનું દૂધ થયું ટોટલ.
8.5 લાખનું.
હા, 4 મહિનામાં ડ્રાય ઉપર છે તેમ છતાં.
તો સારું થશે, તો મોટું ટર્નઓવર થશે. હમ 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 તો હવે આ બધી મોસ્ટ ઓફ બધી તમારે ડ્રાય કરવાની છે.
Dry dry dry.
અત્યારે કેટલા કેટલા દૂધ છે ગાયોમાં?
અત્યારે હાલમાં મારો દૈનિક દૂધ હાલનો જોઈએ તો 150 લીટર થાય છે.
દૈનિક 150 લીટર.
દૈનિક 150 લીટર, દિવસનો 70, 75, 80, 75, 80.
બધી ગાભણ? ગાભણ કેટલા મહિનાની છે આજે બધી?
6.5 મહિના ઉપરની બધી, લગભગ 15 દિવસમાં ડ્રાય, મતલબ 2 મહિના ડ્રાય કરવી પડે ને તો 7 મહિનાની.
6.5, 7. 7 મહિના.
હા, 7 મહિના.
તો મોસ્ટ ઓફ બધે વીઆર પછી તમે 3 મહિના ગાભણ કરો એટલે 10 મહિના તો પૂરેપૂરું.
હા હા, 210 દિવસે ડ્રાય કરવી પડે તો મારે ટોટલ લગભગ 195, 200, 195, 200 આટલા દિવસ થઈ ગયા.
ઓકે.
રેડી?
પશુ માત્ર 14 છે અને 14 પશુમાં કેટલું ટર્નઓવર કર્યું? 30 લાખનું આપે ને?
30,08,000નું.
30,08,000. સમજી લો કે હરેક ગાય 2 લાખ ઉપર દૂધ આપે. 2 લાખ ઉપર જે બચ્ચાને જે દૂધ પાવામાં આવે, એવરેજ આપણે એક બચ્ચાને કેટલું આપતા હશે દૂધ?
એક બચ્ચાને એક ટાઈમનું દૂધ અમે આપીએ 2.5 લીટર, એટલે 5 લીટર આલીએ.
2.5 લીટર, 5 લીટર, આખા દિવસો 5 લીટર.
સવાર સાંજ. એક મહિનાનું થાય એટલી ઘડી દૂધ પ્રોપર દૂધ ઉપર રાખવાનું.
તમે
પછી ધીમે ધીમે કાફ સ્ટાર્ટર દાણ આવે છે કારગિલનો, એ કાફ સ્ટાર્ટર ચાલુ કરીએ એટલે એને 1 કિલો દાણ ખાતું થાય એટલે દૂધ બંધ કરી દેવાનું.
હા તમે જે બચ્ચાને જે આ બધું કારગિલનું જે તમે કહો છો એ થોડું બતાવો ને અમને.
હા, છે ને, ચાલો બધા.
હા મિત્રો, જે ભાઈ પ્રોપર જે ગાયો માટે જે ફીડ વાપરે છે ને એને સ્પેશિયલ ડિસ્પ્લે બનાવી, કારણ કે મારે પણ ખુદને સમજવું છે અને મારા દ્વારા સમજી લો કે ભાઈ દ્વારા તમને પણ થોડીક વ્યવસ્થિત સમજણ પડે એના માટે સ્પેશિયલ ડિસ્પ્લે બનાવી. તો જે સૌથી વધારે જે તમે દૂધ કહો છો 28 લીટર, 30 લીટર જે તમે રેકોર્ડ કર્યા છે, 40-40 લીટર, એના માટે તમે કયું ફીડ વાપરો છો આમાં?
હા હા હા, એના માટે 8,000 ગાય માટે, HF ગાય માટે 8,000.
ગાય માટે 8,000.
ઓછું દૂધ આપતું હોય, 10-12 લીટર ટાઈમનું દૂધ હોય, એના માટે પ્રગતિ પ્લસ.
હમ હમ પ્રગતિ પ્લસ, એટલે સમજી લો કે જે વધુ દૂધ આપતું હોય.
હા, આના કરતાં 150 રૂપિયા ઓછો સસ્તું આવે છે, પણ આમાં એનર્જી વધારે છે એટલે દૂધ ઉત્પાદન વધારે પડતું આવે છે.
જી જુઓ તો મિત્રો, એ આ સ્લેબ આકારમાં છે, જે ગોળી છે ને એ ટાઈપનું, અને આ ઓલરેડી પકવેલું જે સ્ટીમ કરેલું હોય, પ્રોટીન, વિટામિન, વસા, પાણી, ખનિજ વલણ જે આપણે જે કહેતા હશે બધા કન્ટેનર એની અંદર આવી ગયેલા. તો આના સિવાય બીજું તમે કઈ આની સાથે બીજું કઈ આપો તમે ગાયોને?
અને આ ગાયોને ડ્રાય કરવાની હોય ને પછી એક મહિનાની વાર હોય એટલે એનું ટ્રાન્ઝેક્શન આમ ન્યુટ્રિશન આવે છે વધારે.
એ બે નંબર. પણ જે સમજી લો કે તમે જે ગાયોને જે તમે ફીડ આપો છો એની સાથે કઈ પાપડી એવું કોઈ એક્સ્ટ્રા આપો છો કઈ?
હા હા, ના, પાપડી નથી આપતા કશું જ. એક જ 8,000 દાણ અને સાયલેજ. હા, સાયલેજ જે ટોપલામાં 2-3 કિલો સાયલેજ આવે અને દૂધના પ્રમાણમાં 10 લીટર દૂધ હોય તો 4 કિલો દાણ આવે.
સાયલેજ, બે વસ્તુ. જી, તો મિત્રો જુઓ, હવે સમજી લો કે હાઈ એટલે કે 30 લીટર પ્લસની જે ગાયો હોય ને, 30 લીટર પ્લસ માટે સમજી લો કે સાયલેજ આપવું પડે.
રેડી?
હવે સમજી લો કે તમારે 15-20 લીટર દૂધ આપતી હોય, કોઈ ગાય આપતી હોય, કોઈ ભેંસ આપતી હોય, તો એના માટે કોઈ સાયલેજ આપવું કોઈ કમ્પલસરી નથી.
નથી.
એકલું આરી ફીડ તમે આપો તો ચાલે.
હા, એકલું ફીડ આપો તો ચાલે.
એક ગાય 20 લીટર દૂધ આપે છે ટાઈમનું, કેટલું ફીડ ખપે એમાં?
હા હા, 20 લીટર દૂધ હાલતી હોય તો 8 કિલો, 8 કિલો દૂધના પ્રમાણમાં 1 લીટર દૂધ પાછળ 400 ગ્રામ.
8 કિલો. 8 કિલોમાં 400 ગ્રામ.
રેડી?
બીજું કોઈ બોડી મેન્ટેન
20 લીટર દૂધ હાલતી હોય તો એ બોડી મેન્ટેનમાં બધું આવી ગયું, આમાં બધું આવી ગયું.
બધું આવી ગયું, તો સારું કહેવાય, ખૂબ સરસ કહેવાય.
હા,
તો જે સૌથી વધારે દૂધ આપતું હોય એમને તમે 8,000.
8,000.
હવે સમજી લો કે આ 30-40 લીટર, કોઈ 15-20.
હા હા, 30-40ની જ ગાયો આપણી જોડે છે અહીંયા ગુજરાતમાં.
હમ હમ
40 પ્લસની ભૂલે ચૂકે કોક જ ગાયો છે, એના માટે 10,000 આવે છે, પણ એ અહીંયા આપણે એટલી મોટી મજબૂત ગાયો નથી.
નથી, રાઈટ.
40 પ્લસની કોઈ હજુ સુધી નથી.
ગરમી ગરમી બોળે એટલે, રાઈટ રાઈટ.
હા, એટલે 8,000 એનામાં ઇનફ છે.
હમ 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 પછી ઓછું દૂધ આપતી હોય માટે
ઓછો દૂધ આપતું હોય એના માટે આ છે પ્રગતિ પ્લસ છે.
એ પ્રગતિ પ્લસ
રેડી? અને આ છે હિફર, વાછડીઓ તૈયાર કરવા માટે, ગર્ભાશયનો વિકાસ એનાથી થાય.
હીફર બચ્ચા માટે. વાછડીઓ સમજી લો કે આપણે ઘણા બધા ફાર્મમાં જ,
જે 7 મહિના ઉપરની વાછડી હોય ને,
આપણે ઘણા બધા ફાર્મમાં જ, એટલે સમજી લો કે નોર્મલી સમજી લો કે એટલી બધી પશુપાલકોને સમજણ નથી. વાછડીઓ 3 સાલ, 3 વર્ષે અને 4 વર્ષે તૈયાર થતી હોય. તમે સમજી લો કે હીફર તો કમ્પલસરી આપો છો ગાયોને, વાછડીઓને.
કમ્પલસરી આલે. હા હા,
વાછડી સમજી લો ગાય વિયા અને વાછડી મોટી થયા પછી કેટલા મહિના વીએ જાય એ?
મારે ત્યાં કોઈ 20 મહિના ઉપરની હજુ સુધી નથી થઈ, એક જ છે 24 મહિનાની, હું તમને બતાવું.
20 મહિના અંદર વીઆઈ જાય.
20 મહિને વીઆઈ જાય, ફરજિયાત વીઆઈ. અને એક જ મારી પાસે 4 મહિના લેટ વિયાવા વાળી એક 24 મહિનાની વાછડી છે, એ હું હમણાં તમને બતાવું.
સાહેબ, હવે 24 મહિના સમજી લો, તમે જે 24 મહિના કહો છો ને, એ 24 મહિના વધુ ના કહેવાય, ઓછા કહેવાય કાયદેસર.
હા, એ મારા ગણતરીમાં તો વધારે છે.
એમ ખૂબ સારું કહેવાય.
હા,
તો આમાં તમને એ ડિફરન્સ જણાવ્યો, એ ડિફરન્સ સમજી લો કે જે પશુને તમે ઊભા ઊભા ખવડાવો.
એ રિપીટના કોઈ પ્રશ્નો હોય કે વાછડી 7 મહિના ઉપરની હોય એને હિફર ડ્રાય આપવાનો હોય છે.
હમ
આ જે છે ગ્રોવર, એ 3 મહિનાની વાછડી થાય એને ગ્રોવર આલવાનો, આનાથી વજન એકદમ ઝડપી પકડશે.
હમ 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 હમ
રેડી? અને કોઈ નબળો પશુ હોય તો એને એક જ બેગ આલવાનો. 7 મહિના, આ 3 મહિનાથી 7 મહિના સુધી આ ગ્રોવર આપવાનો, પછી વચ્ચે એક જ બેગ આપવાની, એટલે ડેરી પ્રોટીન કરીને આવે, એનાથી પશુને એકદમ શાઇનિંગ આવી જાય.
હમ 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 વજન પણ વધી જાય.
હા હા, વજન વધે, હાઈટ લંબાઈ બધું વધી જાય. અને પછી છેલ્લા મહિનામાં ટ્રાન્ઝેક્શન આવે, 21 દિવસની વાર હોય ને વિયાવાની.
ટ્રાન્સફર એટલે ગાય વિયાવાની હોય ને એ ટાઈમે
હા, ગાય વિયાવાની હોય. હા, રેડી? 21 દિવસની વાર હોય એટલે એક જ બેગ આપવાની રહે છે.
બસ એક જ બેગ,
પાછળથી નથી કોઈ હુવાવડ કરવાની, ગોળ હુવા કશું જ કંઈ હાલવાનું રહેતું નથી.
બસ આ
મેલી પડવાના પ્રશ્નો 100% સોલ્વ.
એક કટું ખવડાવ્યું,
એક જ બેગ હાલવાની.
મિત્રો, જો ટ્રાન્ઝેક્શન પીરિયડ સમજી લો કે આપણને આ તો ગમ્યું, પણ આ પણ બહુ સારું છે, કારણ કે વિયાણના 21થી 25 દિવસ સમજી લો મહિનો બાકી હોય ને એ ટાઈમે તમે એક આ કટું ખવડાવી દો ને તો મેન તો જે એના જે પેટમાં જે આપણે જે બે સ્કીમથી જે આપણે બીજદાન કર્યું છે એનો બચ્ચાનો વિકાસ થઈ જાય, પ્લસ ગાય એટલી બધી મજબૂત બની જાય ને કે ગાય વિયાણ પછી તરત એ પીક ઉપર આવી જાય અને જે દૂધ મળવાનું.
હા, જે 15 દિવસે દૂધ ઉપર આવતી હોય એ સીધી તમારા અઠવાડિયા 10 દિવસમાં દૂધ ઉપર આવી જાય, એટલે એક અઠવાડિયાના દૂધનો આપણને ફાયદો થઈ જાય સીધો.
હવે આ તમે બધું આપણે HF એટલે કે જર્સીની HF માટે સિસ્ટમ.
હા, આ બફેલો માટે આ છે.
હવે આપણે વધારે બફેલો માટે સ્પેશિયલ અલગ
હા, અલગ છે. આમાં બાયપાસ ફેટનું પ્રમાણ થોડું વધારે છે, એટલે ફેટ સીધો એક ફેટનો સુધારો થાય, આખો એક ફેટ સુધરી જાય.
એવું જે 7 પેટ આવતો હોય તો 8 પેટ.
હા, અમારા ગામમાં કેટલા ફેટના ઇસ્યુ આવે એ લોકોને બિચારાને લાઈનમાં ઊભું રહેવું પડતું હોય, ડેરી ચલાવતી તો નથી જ.
હમ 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 રાઈટ.
તો એમને આપણે સજેસ્ટ કરીને આ આપ્યો તો એ હાલ કાયદેસરનો એમને એક એક ફેટ સુધરી ગયેલું છે.
હમ હમ રાઈટ. તો શરૂઆત સમજી લો કે આ મેન જે તમે કારગિલ ઉપર વધારે ફોકસ છે,
હા, કારગિલ ઉપર જ.
તમે શરૂઆત કરી તમારા પૂરતી, રિસ્પોન્સ મળ્યો.
મારા પૂરતી જ કરી હતી, પણ મારો જોઈને ગામમાંથી ઘણા લોકો ફાર્મમાં જોવા આવે, તમે અમને આ લઈ આલો, આ લઈ આલો, એટલે મારે રોજે રોજ તો ક્યાંથી લઈ આલું?
હમ રાઈટ.
પછી મેં સીધું એજન્સી જ લઈ લીધી.
કેટલું આમ કેટલું વેચાણ છે?
મારો દર મહિનાનો ટર્નઓવર છે 40-45 ટનનો.
40-45, એટલે સમજી લો કે મહિનાની અંદર કેટલા કટા જતા છે?
હા, 45 તો 900 1000 બેગનું થઈ જાય. હા, 1000 બેગનું થઈ જાય.
1000 બેગનું થઈ જાય? આટલું બધું ટર્નઓવર
એક મહિનાનો 1000 બેગ જાય.
ખૂબ સારું કહેવાય.
હા
બચ્ચા બતાવશો તમે? બચ્ચા જોવા માંગે છે, તમે કહો છો કે 20 મહિનાની અંદર 20 જાય.
હા, બતાવું. હા હા, 20 મહિનાની બતાવો, 24 મહિનાની લેટ પડે એ પણ બતાવો.
ચલો બતાવો.
ચલો,
તો મિત્રો હવે આપણે આવી ગયા એમને જે પહેલા વેતરમાં છે, જે વિયાણ ઉપર છે, પ્લસ કોઈ બીજા ત્રીજા વેતરમાં જે વિયાણ ઉપર છે, જે ડ્રાય મોસ્ટ ઓફ છે ને એ ગાયો છે અહીંયા. અને અહીંયા તમે જોઈ લો, આ જે આપણે ચૂનો કહો ને, કળી ચૂનો એ નાખેલો છે. એ સમજી લો કે એની અંદર જે અહીંયા જે જીવાત હોય ને ઓટોમેટિક એનો નાશ કરે. સમજી લો કે ગાયોમાં જે વધારે પડતા જે સમસ્યાઓ આવે ને, ગઠિયા, થનેડા કે મચડાઈ એનું પણ આ સમાધાન થઈ જાય.
મસ્ટાઇટિસની. હા, મસ્ટાઇટિસનું સમાધાન
હવે આ બધી જે ગાયો તમે કહો છો બધી પહેલા વેતરમાં છે?
આ પહેલા વેતરમાં છે. 1, 2, 3.
આ એક આ પહેલા વેતરમાં, આ પણ પહેલા વેતરમાં, અને એ પણ પહેલા વેતરમાં, એ લાસ્ટ ઊભી એ પણ પહેલા વેતરમાં,
હા, અને પેલી લાસ્ટમાં પણ પહેલા વેતરમાં. હા, એ પહેલા વેતરમાં.
આ પણ પહેલા વેતરમાં. જોઈ લો મિત્રો, આ બધી કઈ 20-20 મહિનાના વિયાર છે બધા? 20-20 મહિને વીએ જશે.
એક જ આર્ય 24 મહિના થયા.
આ 24 મહિના,
હા, આવું ભાઈ 24 મહિના થયા એને.
એટલે ગાયને 24 મહિના થઈ ગયા.
હા, ઉંમર એની 24 મહિના.
ઓકે.
રેડી. આ 15 મહિનાની છે, આ 15 મહિનાની છે.
હમ હમ
અને આ મારી ગાય છે, ગઈ સાલ નંબર આવ્યો તો તાલુકામાં પહેલો નંબર, 44 લીટર દૂધવાળી.
હમ
રેડી. એ હાલમાં ડ્રાયમાં છે, એને થોડી ગઈ સાલ કાચી વિયાણી હતી તેમ છતાં નંબર આવ્યો હતો.
હાલમાં હાવ ડ્રાય છે. હમ
એને થોડી વહેલી ટ્રાય કરી છે આપણે.
એવું એમ.
હોવે, 7 લીટર દૂધ હતું હાજરમાં ત્યારે જ ટ્રાય કરી પાછી. 7 દૂધ 14 લીટર.
ટાઈમનું સર 14 લીટર, ખૂબ સારું કહેવાય, ખૂબ સરસ કહેવાય.
હા,
જુઓ મિત્રો, એ ટાઈપ એ બાજુ બચ્ચા છે.
એ બાજુ બચ્ચા છે.
બચ્ચાને પણ તમે આપતા છો? ફીડ બીડ આપો છો?
હા હા, આપીએ.
હાલો, થોડુંક નજર મારી લો.
ચાલો,
જો ગાયોનો તમે એના જે ગ્રોથ છે ને, ગાયોનો હાઈટ જોઈ લો, આખો લેન્થ જોઈ લો.
એની હાઈટ જો, આની
આ પેલા પેલા વેતરમાં સમજી લો કે આ જે ફાર્મના જે ઓનર છે એ ઊભા છે. પહેલા વેતરમાં અત્યારે આ કેટલા મહિનાની કાચી છે?
એ મહિનાની કાચી છે.
મહિનાની કાચી છે. અત્યારે તમે જોઈ લો એની હાઈટ. કેટલું દૂધ આપશો?
આર્યા પહેલા વેતરમાં 20 લીટર દૂધ હાલશે.
વધુ આપશે.
એક ટાઈમનું 20 લીટર, મતલબ 40 લીટર.
આખા દિવસ 40 લીટર
હા, આપણે અહીંયા ગુજરાતમાં શું કે એક ટાઈમનું બોલવામાં આવે. હમણાં પંજાબ કે અહીંયા જઈ આવો ને તો એ દિવસ દૈનિક બોલે.
દિવસ. ખૂબ સારું કરજો ભાઈ. આ પહેલા વેતરમાં 40 લીટર આપે એવી એમને આશા છે. ખૂબ સરસ. હાલો, આજે આ બચ્ચા જોઈ લો. તો બધા અલગ અલગ વિભાગ કરેલા છે આ નાના બચ્ચા માટે અહીંયા. વાંધો નહીં, વાંધો ઉપર આવજો, કોઈ ટેન્શન નહીં. આ બધા બચ્ચા આમને પણ ફીડ ચાલુ જ હશે ને બધું?
હા, ચાલુ છે.
તો મિત્રો, ખૂબ સારું એવું કાર્ય છે અને સમજી લો કે HF આપણે ઘણા બધા ફાર્મમાં આગળ વિઝિટ કર્યા, પણ 100 ગાય ઊભી હોય ને એની અંદર 20 ગાયો ડેમેજ થયેલી હોય, સાઈડમાં રાખવી પડે એવું અહીંયા જોવા ન મળ્યું. વાસ્તવમાં જે પંજાબ અને જે હરિયાણામાં જે કાર્ય થાય છે એ મુજબ આપણે થોડાક એમ તો કાચા છે, પણ મૂળ તો છતાં પણ ખૂબ સારું એવું કાર્ય છે. સાહેબ, શું લાસ્ટમાં તમે શું મેસેજ આપવા માંગો છો?
હું દરેક પશુપાલકોને એટલો મેસેજ આપવા માંગુ છું કે ખાસ કરીને બ્રીડ ઉપર ધ્યાન આપવું અને એના પછી સારો ફીડ આપવું.
હમ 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 હમ
5 ગાયો રાખતો હોય એની જગ્યાએ 3 ગાયો રાખો, ઓછી રાખો પણ સારી રાખો તો એ દૂધ ઉત્પાદન વધારે આવશે, તમારો ખર્ચો ઓછો થશે, એમાં સારું બેનિફિટ રહેશે.
હમ હમ રાઈટ.
હા,
એટલે મુખ્ય જોવે બીડ અને પછી જોવે ફીડ.
મુખ્ય બ્રીડ અને ફીડ. ફીડ.
તો જે 5 ગાયો હોય એની સામે 3 ગાયો, અને એ ગાયોનો સમજી લો કે ચારો છે, માણસો છે, જે મેનેજમેન્ટ છે ને એ બધું એમ કે ઓછું થઈ જાય, મેન્ટેનન્સ ઘટી જાય.
3 ગાયો. હા હા, એ મેન્ટેનન્સ ઘટી જાય ને. હા,
તો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. હવે અત્યારે તમે 30 લાખનું દૂધ ભરાવ્યું અને નેક્સ્ટ ટાઈમ અમે વિઝિટ કરો તો અમને આશા છે કે તમે 40 લાખ પ્લસ તમે થઈ જશો.
30 લાખ. આ 40 લાખ પ્લસ હશે આ ચાલુ વર્ષનું. હાલનું તમારે જોવું હોય તો મારું 8.5 લાખનું છે, હું વિડીયોમાં તમને બતાવું.
ના ના, કોઈ ટેન્શન નહીં. આપણે નેક્સ્ટ ટાઈમ આપણે વિડીયો બનાવશે. રેડી?
હા.
તો ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગૌમાતા, જય ગોપાલ, વંદે ગૌમાતરમ.